જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ગ્રહોના સેનાપતિ મંગળદેવ મિથુન રાશિમાં માર્ગી થવા જઈ રહ્યા છે. વૈદિક જ્યોતિષ અનુસાર મંગળને જમીન, મિલકત, રક્ત, ક્રોધ અને હિંમતનો કારક ગ્રહ માનવામાં આવે છે. તેથી જ્યારે પણ મંગળની ગતિમાં ફેરફાર થયો ત્યારે આ વિસ્તારો પર ખાસ અસર જોવા મળે છે. 24 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 5:17 મંગળ ગ્રહ મિથુન રાશિમાં માર્ગી થઈને ગોચર કરશે. મિથુન રાશિમાં મંગળ માર્ગી થવાથી સિંહ રાશિ સહિત ઘણી રાશિમાં જાતકોને જીવનમાં શુભ ફળ મળશે. આ લોકો જમીન અને મિલકત મેળવી શકે છે. તો ચલો તમને જણાવું છું કે ભાગ્યશાળી રાશિ કઈ છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મંગળ માર્ગી થવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ તમારી રાશિથી ત્રીજા ઘર તરફ આગળ વધશે, જેના કારણે તમે તમારી હિંમત અને બહાદુરીમાં વધારો જોઈ શકો છો. આ ઉપરાંત આ સમયે તમારી કારકિર્દીમાં પ્રગતિની સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને તમે સારી નોકરીની તકો પણ મળી શકે છે. આત્મવિશ્વાસ વધશે, ખર્ચમાં વધારો થશે, પરંતુ તે જ સમયે આવકમાં વધારો થવાની સંભાવના રહેશે. મકાન કે વાહન ખરીદવાનું આયોજન ફળદાયી રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે મંગળ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ તમારી ગોચર કુંડળીમાં આવક અને લાભ સ્થાન તરફ ગતિ કરશે. આ સમયગાળા દરમિયાન વ્યવસાયમાં વધારો થશે અને આ માટે તમારી યોજનાઓ પણ ઉપયોગી થશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન ઉદ્યોગપતિઓ કોઈ મોટો વેપાર કે સોદો કરી શકે છે. આ સમયે જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ દૂર થશે. સારા દિવસો દસ્તક આપશે. આવકમાં વૃદ્ધિ સાથે પ્રમોશન થશે. રોકાણથી પણ તમને લાભ કે ફાયદો થશે. જમીન અને મિલકતના વેચાણ ખરીદીથી લાભ થઈ શકે છે. ત્રીજી રાશિ છે કન્યા રાશિ.
મંગળ માર્ગી થવાથી તમારા માટે ફાયદાકારક છે, કારણ કે મંગળ તમારી રાશિથી કર્મના ઘર તરફ આગળ વધશે. આ સમયે કારકિર્દીમાં પ્રગતિ અને વ્યવસાયમાં લાભ થશે. સમાજમાં માન સન્માન વધશે, સંપત્તિમાં વધારો થશે. બજારમાં રોકાણ કરવા માટે સમય અનુકૂળ છે. આ સમયગાળા દરમિયાન નોકરિયાત લોકોને પ્રમોશન પણ મળે. મકાન અથવા વાહન ખરીદવાની યોજના જો તમે કરી રહ્યા છો તો ફળદાયી રહેશે. સાથે જ તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.